જીથુડી ગામે પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું. અનેક ભૂલકાઓને શાળામાં આવકારવામાં આવ્યા. કુકાવાવ તાલુકાના જીથુડી ગામે પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું. જીથુડી પ્રાથમિક શાળામાં દીપ પ્રાગટ્ય કરી બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રથમ દાખલ થવા પાત્ર બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. ગાંધીનગરથી વહીવટી વિભાગમાંથી આવેલા અધિકારી રીતેશ પુરોહિત તેમજ કુકાવથી આવેલા દક્ષાબેન અને આંગણવાડીના અધિકારી, સીડીપીઓ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહેલા હતા. પ્રવેશોત્સવમાં બાળકો, તેમના વાલીઓ અને ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહેલા હતા. બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું. શાળાના આચાર્યના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન થયું. કાર્યક્રમમાં હાલ કેનેડા રહેતા સૃષ્ટિબેન નિલેશભાઈ ઠુમ્મર દ્વારા બાલવાટિકા કીટ આપવામાં આવી તેમજ શ્રેષ્ઠ બાળકોને કીટ શાળાના શિક્ષકો દ્વારા આપવામાં આવી. હિંમતભાઈ રામાણી દ્વારા બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો અતુલભાઈ ઠક્કર, સંદીપભાઈ સતાણી, ભરતભાઈ ગોંડલિયા તેમજ શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમ્મર દ્વારા સુંદર આયોજન કરી ગામ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
નમસ્કાર, મારું નામ ક્ષિતેશ પુરોહિત છે. હું સામાન્ય વહીવટ વિભાગમાં ઉપસચિવ તરીકે ફરજ બજાવું છું. આજે આ પ્રવેશોત્સવના પ્રસંગ નિમિત્તે amreli જિલ્લાના કુકાવાવ તાલુકાના જીથુડી પ્રાથમિક શાળાની અંદર મને આમંત્રણ મળ્યું છે. અહીંયા આગળ ઘણા બધા વાલીઓની અંદર એવી જાગૃતતા જોવા મળી છે કે પોતાના બાળકોને શાળાની અંદર પ્રવેશ કરાવે. શાળાનો જે સ્ટાફ છે, આચાર્ય છે, સીઆરસી, બીઆરસી કોઓર્ડિનેટર છે, તેઓ બી ખૂબ જ જાગૃત અને ખૂબ જ સક્રિય છે આ કાર્યની અંદર. અને આજે ઘણા બધા નવા બાળકો જે છે એ પ્રવેશોત્સવની માધ્યમ દ્વારા આજે શાળાની અંદર દાખલ થયા છે.